નમસ્કાર સામંતભાઈ, તમે તમારો વીડિયો મેં હમણાં જોયો.
હાજી સાહેબ.
બાળકોને ખૂબ સુંદર પ્રવૃત્તિ, જીવનલક્ષી જેને કહેવાય ને કેળવણીનું શિક્ષણ આપતો આ વીડિયો જોયો. સમૂહમાં બાળકોને બોલાવી દીકરીઓ પાસે ખાસ કરીને રસોઈનું એની કલા, રસોઈની જે આર્ટ, મૂળ વિસ્તારના રોટલા બનાવવા, ઓળો વગેરેનું અને સમૂહ ભોજન માટેનું મેં તમારો એક વીડિયો જોયો. તમારું આ કલ્યાણપુર તાલુકાનું હરિપરા પ્રાથમિક શાળાનો આ વીડિયો છે, દેવભૂમિ દ્વારકાનો. મને આનંદ થયો. ખરેખર એક શિક્ષક આવી વિવિધ પ્રવૃત્તિઓ બાળકોને માં મેં જોયું, એક એક બાળકના ફેસ પર સ્મિત છે, એ હસે છે, એને ગમે છે, આ ખૂબ અંતરથી એને આનંદ આવે એવી વાત છે આ. તો આ વાત મને ખૂબ સ્પર્શી. આ કેળવણી છે. તમે તમારું શિક્ષક તરીકેનું તો કર્તવ્ય દાયિત્વને અદા કરી રહ્યા છો, ગવર્મેન્ટના સમય સાથે પણ તમે તમે શિક્ષણ સાથે જોડાયેલો છો. ખરેખર ગુરુજનોની જે વ્યાખ્યા છે એ તમારા જેવા શિક્ષકો અમારા ગુજરાતની અંદર લાખો શિક્ષકો પ્રાથમિક શાળા અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને કોલેજ સુધી પ્રોફેસરો બધા આ રીતે કામગીરી કરી રહ્યા છે, ત્યારે આ ગુજરાતનું મૂળભૂત કેળવણી આપ આપી રહ્યા છો. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવનારા સમયમાં જે દેશને વિકસિત રાષ્ટ્ર કરવા જઈ રહ્યા છે, ત્યારે એક નાના નાના સંકલ્પો, નરેન્દ્રભાઈ કહે છે ને કે સ્વચ્છતા, દરેક વ્યક્તિ કચરું રસ્તામાં નહીં નાખીશું, આ એક સંકલ્પ સ્વચ્છતા માટે બહુ મોટો છે. અમે પાન માવા નહીં ખાઈને ક્યાંય થૂકીશું નહીં, આ સંકલ્પ કરવો એ પણ બહુ મોટી વાત છે. માટે મેં જોયું એક નાની દીકરી ખરેખર સરસ રોટલા બનાવે, ઓળો છે કે જે કેળવણી છે, આ એક આત્મીયતા છે. આ દિવસો આ બાળકો માટે ગોલ્ડન યાદ રહેશે, એની યાદગીરીમાં ગોલ્ડન સમય હશે. મને ખૂબ જ ગમ્યું આ વિવિધ લક્ષી પ્રવૃત્તિ આવી. અમારા હજારો શિક્ષક મિત્રો જ્યારે અમારી પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાના શિક્ષકો, તમારા જેવા સામંતભાઈ શિક્ષકો જ્યારે આવી સરસ કામગીરી કરી રહ્યા છે ત્યારે મારાથી ન રહેવાનું. મેં આપનો વીડિયો જોયો, તમારું નામ શોધ્યું, કઈ શાળાનો વીડિયો છે એ પણ જોયું તો હું આ એક તમે પ્રેરણારૂપ વિડીયો તમે જ્યારે મને મેં જોયો ત્યારે ખરેખર મને આનંદ થયો કે આવી ખુશી બાળકોને આપી. આજે ઘણીવાર બાળકો પોતાની શાળા સ્વચ્છ સાથે જાતે કરે છે. આ પણ એક મહત્વનો ભાગ છે. બાળકને જે ગમે તે કરવા દો, આ નવી શિક્ષણ પદ્ધતિ છે, તમે એનું અમલીકરણ કરી રહ્યા છો. તમારા આચાર્ય શાહ સાહેબ, તમારા જિલ્લા શિક્ષણ અધિકારી ડુમરાળિયા પણ ખૂબ સક્રિય છે. એટલે આવી ટીમ જ્યારે બને છે, આવી ટીમ બને છે ત્યારે મને બહુ આનંદ થાય છે. શિક્ષણ મંત્રી તરીકે નહીં પણ ગુજરાતના એક નાગરિક તરીકે મને એટલો બધો આનંદ થાય છે કે આવી પ્રવૃત્તિ એ સરકારના તમારા જેવા શિક્ષકો અમારું ગર્વ છે, અમારી સરકારની એસેન્ટ બની રહ્યા છો આપ. આવા અનેક શિક્ષકો જ્યારે હું મળવા જઈ રહ્યો છું, એમને વાતચીત કરી રહ્યો છું, ત્યારે મને બહુ જ ગમ્યું છે. આ આનંદની વાત છે. ફરી વખત તમારા બાળકો જો તમારી જોડે હોય તો હું એમની જોડે વાત કરી લઉં. બાળકો મજામાં?
જે બાળાઓ જે બાળાઓ જે રોટલા કરતી.
યસ, મેં આ આ દીકરીને જોઈ. આ દીકરી એના હાથેથી રોટલો તાવડીમાંથી લઈને ફેરવરી ફેરવી રહી હતી. મેં જોયું તું. દીકરી, શું નામ બેટા તારું?
મારું નામ પરમાર કિંજલબેન રમેશભાઈ.
અરે વાહ કિંજલ બેટા, તારું નામ?
સોનગરા મીનાક્ષીબેન અરવિંદભાઈ.
મીનાક્ષી અને બેન, તમે બંને, તમને મેં વિડીયોમાં રોટલા કરતા જોયા, બહુ આનંદ થયો અને ઓળો કરતા જોયા. હું ક્યારેક દેવભૂમિ દ્વારકાના પ્રવાસે હોઈશ તો તમને બધાને હું ત્યાં મળવા આવીશ. તમે ખૂબ સરસ, તમને સામંત સામંત સાહેબ તમને સારું શીખવાડે છે ને બધું? આ આવા હજારો ગુરુજનો આપણા ગુજરાતની અંદર શિક્ષણ ક્ષેત્રે કામગીરી કરી રહ્યા છીએ અને ત્યારે તમારા જેવા ટેલેન્ટ બાળકો ગ્રામ્ય લેવલે આવું આવું શ્રેષ્ઠ શિક્ષણ, કેળવણીનું શિક્ષણ કહેવાય, આ સર્વોદયનું શિક્ષણ, જે નવી પદ્ધતિ, નવી શિક્ષણ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ઈચ્છી રહ્યા છે બાળકનો સર્વાંગી વિકાસ થાય, જે તમે કેળવી રહ્યા છો. તમે ખૂબ ડાયા, તમે આવનારા સમયની અંદર ખૂબ સારું વિકાસ કરશો, તમે તમારા મા બાપના સ્વપ્ન સાકાર કરશો. ફરી વખત સામંતભાઈ,
જી સર.
તમારી શાળા, શિક્ષકગણ બધાને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને આવી વિવિધ પ્રવૃત્તિ, આવી સરસ એક, કારણ કે હું એકથી સાત ધોરણ ગામડામાં ભણ્યો છું, આ ટેસ્ટ મેં જોયો છે, આ મને ગમે છે, માટે ન રહેવાનું. એટલે તમારો નંબર પણ મેં શોધ્યો, તમારી શાળાનું નામ પણ શોધ્યું. ફરી વખત હરિપરા પ્રાથમિક શાળાના શિક્ષક તમામ મિત્રો, સામંતભાઈ તમને, આચાર્યશ્રી અને બાળકોને હું શુભેચ્છા પાઠવું છું અને હું પણ એક નરેન્દ્ર મોદી સાહેબનો સૈનિક છું. તમે જેમ સૈનિક તરીકે કામગીરી કરી રહ્યા છો, આવો સૌ સાથે મળી એક માનવીયતા અભિગમનો શિક્ષણરૂપી પ્રજ્વલિત યજ્ઞને જ્વલ એ પ્રજ્વલિત રાખી એ જ હું ઈશ્વરને પ્રાર્થના કરું છું અને તમને શુભેચ્છા પાઠવું છું.